જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સીતારામ બાપાની. હું છું આપના ભાઈ દશરથને હંમેશની જેમ સ્વાગત કરું છું આપના આપણે gkts bhabhar news channel પર. મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, જો મારી આવતી કઈ ભૂલચૂક થઈ જતી હોય તો મારી સમાજના મિત્રો, આગેવાનો અને ભાઈઓ મને માફ કરજો. આજનો જે વિડીયો છે ગેનીબેન ઠાકોર વિશે, જે આ વિડીયોમાં હું સમાચાર ગેનીબેન ઠાકોરના સંભળાવવાનો છું, તો બન્યા રહો વિડીયો પર અને વિડીયો બિલકુલ એન્ડ સુધી જોજો, જેથી આપણી સમાજનો અને આ ગેનીબેન ઠાકોરનો એક પણ સવાલ અને સમાચાર મિસ ન થઈ જાય. તો ચાલો આજના વિડીયોની અને સમાચારની શરૂઆત કરીએ. ભાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર એ તો બધા લોકો જાણતા હશે કે તે ફક્ત ને ફક્ત ખેડૂતોને સપોર્ટ કરે છે અને ખેડૂતો માટે જ લડે છે. ખેડૂતો માટે જ નહીં, ફક્ત ગરીબો માટે લડે છે. આમ તો કહેવા જોઈએ તો ગરીબો માટે હંમેશા આગળ આગેલો હોય છે. કોઈ પણ ગરીબો માટે કામ હોય કે કોઈ પણ નાના મોટા કામો હોય તો ગરીબોના ગમે તે કામમાં ગેનીબેન ઠાકોર આગળ જ હોય છે. ચાહે કે કામ નાનું હોય કે કામ મોટું હોય, ગેનીબેન ઠાકોર ગરીબો માટે હંમેશા આગળ જોતા મળે છે, જોવા મળે છે. જ્યારથી આપણે શંકરભાઈ ચૌધરીને ગેનીબેન ઠાકોરે હરાવી અને આગળ આવ્યા ત્યારથી ગેનીબેન ઠાકોર ગરીબો માટે લડાઈ લડી રહ્યા છે અને જે ગરીબોને સપનાઓ દેખાડ્યા હતા, જીત્યા પહેલા જે ગરીબોને વચન આપ્યા હતા તે વચનોમાં સફળતા થોડી થોડી પ્રાપ્તિ કરી રહ્યા છે ગેનીબેન ઠાકોર. ધીરે ધીરે બધા પણ સપનાઓ પૂરા કરી દેશે ગેનીબેન ઠાકોર. ખેડૂતોનો એવો વિશ્વાસ છે અને ખેડૂતોને ખેડૂતોને હંમેશા ગરીબો ગરીબો માટે અને ખેડૂતો માટે સપોર્ટ જ કરતા હોય છે ગેનીબેન ઠાકોર. અને હા, આજે પણ એક એવું જ કામ કરતા જોવા મળે છે ગેનીબેન ઠાકોર. એટલે કે ખેડૂત માટે જ છે, મતલબ કે કેનાલ, એટલે કે કેનાલ તો ખેડૂત માટે જ હોય છે. સરકારી કામ ચાલતું હોય ને જેને ચેક કરવું અને તેને જે કામ સરખી રીતે ચાલી રહ્યું છે કે નથી ચાલી રહ્યું, તો એ તો બહુ સારી વાત કહેવાય. હા, લોકો ચેક કરતા હોય છે પણ તે પોતે ચેક નથી કરતા હોતા. બીજા લોકો, મતલબ કોઈ એમએલએ હોય છે તે એમએલએના પોતાના હિતમાં અને પોતાના અંદર જે કામ, પોતાના એરિયાની અંદર જે કામ સરકારી ચાલી રહ્યું છે તે કામ પોતે ખુદ એમએલએ નથી ચેક કરતા, કારણ કે ઘણા બધા બીજા લોકો આવી અને ચેક કરી જાય છે. પણ આ જે ગેનીબેન ઠાકોર છે તે પોતે ચેક કરતા જોવા મળે છે. હા, પોતે ગેનીબેન ઠાકોર કેનાલની અંદર ઉતરી અને કેનાલ નવી બની રહી હતી, કેનાલને બનતી પગેથી ઠેસ મારી અને કેનાલનું કામ ચાલુ હતું તેને ચેક કરતા જોવા મળ્યા છે. તો આ ફોટો દર્શાવે છે ગેનીબેન ઠાકોરનો, જે ગેનીબેન ઠાકોર આપણા ગરીબો અને જે ખેડૂતો છે તેના માટે કેટલી ખટક રાખે છે અને જે કામ ચાલી રહ્યા છે તે નકલી કામ તો નથી તે વિશે ખુદ પોતે ગેનીબેન ઠાકોર જઈ અને ચેક કરી આવ્યા. જુઓ, આ ફોટોસની અંદર જે ફોટોસ આવી રહ્યા છે તે વોટ્સઅપ અને ઘણા બધા મીડિયા પર, સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે ગેનીબેન ઠાકોરના, અને કહી રહ્યા છે કે ગેનીબેન ઠાકોર આપણા પોતે જ કેનાલની અંદર ઉતરી અને પોતે જ ચેકિંગ કરી રહ્યા છે. તો આ એક ફક્ત આપણા સમાજની એક મતલબ ખુશીની વાત છે કે ગેનીબેન ઠાકોર આપણા સમાજના થઈને આવા સરસ કામ કરી રહ્યા છે અને આવું સરસ સંભાળ રાખી રહ્યા છે. તો મિત્રો, આ આજ દર્શાવે છે ગેનીબેન ઠાકોર ગરીબો માટે કેટલું કામ કરી શકે છે. તો એ વાત પર એક લાઇક તો બની જાય મિત્રો. મારા ભાઈઓ, મારા વડીલો, આજના આજે સમાચાર હતા ગેનીબેન ઠાકોર જે કેનાલમાં ઉતરી અને કેનાલની ચેકિંગ કરી રહ્યા હતા. ગેનીબેન ઠાકોરે ચેકિંગ કર્યું હતું કે કામ ચાલુ છે તે કામ નકલી તો નથી ને, પોતે પગના ઠેસથી પાટું મારી અને કામને ચેક કર્યું હતું કે કામ જે ચાલી રહ્યું છે, સરકારી કામ ચાલી રહ્યું છે, કેનાલનું કામ ચાલી રહ્યું છે, ખેડૂતોને ક્યાંક નુકસાન ના થાય, ખેડૂતોને ક્યાંક નકલી કામ ના મળે તે વિશે ગેનીબેન ઠાકોર પોતે આવી અને ચેક કરી ગયા છે. તો આ હતા મિત્રો આજના સમાચાર જે આ વિડીયોમાં પેશ કર્યા છે. મારી વાતથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. તો ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી અને બોલો જય સીતારામ બાપાની.